ગુજરાતના ઓગણીસ શહેરોમાં બુધવારે બ્લેકઆઉટ અને સાયરન ગુંજી ઉઠશે. યુદ્ધની સ્થિતિમાં નાગરિકોએ કઈ રીતે બચવું? ઓગણીસો એકોતેર બાદ મોકડ્રીલ યોજાશે. ધોરાજી પાસે અકસ્માતમાં ચારના મોત, બે ઇજાગ્રસ્ત, ઇનોવા કાર પલટી ગઈ, મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે સરકારી હોસ્પિટલ ખસેડાયા. ફોન ના ઉઠાવતા એમજીવીસીએલના કર્મચારીઓ સાથે તડાફડી. વડોદરા શહેર જિલ્લામાં પાંચ હજાર ઘરો અને પંદરસો ગામોમાં અંધારપટ છવાયો, નેવું ટ્રાન્સફોર્મર બંધ. ત્રીસ લાખમાં નીટ પાસ કરાવવાનું કહી છેતરપિંડી. રાજકોટના વાલીએ પૈસા આપ્યા બાદ પણ દાવા મુજબ માર્ક ન આવતા પોલીસ ફરિયાદ. અનેક વાલીઓ ભોગ બન્યાની આશંકા. કમોસમી વરસાદથી ખેડૂતોને મોટો ફટકો. ગાંધીનગરમાં બાજરી, જુવાર, મગ અને શાકભાજીના પાકને નુકસાન. વધુ ચાર દિવસ વરસાદની આગાહી. સતત બીજા દિવસે કમોસમી વરસાદે તારાજી સર્જી. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ. બે દિવસમાં ચૌદના મોત.